ગુજરાતમાં દરેક જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય વિસ્તારો સહિત શહેરી વિસ્તારમાં બિન અધિકૃત રીતે દબાણો પર ગુજરાત સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે રાધનપુરમાં તંત્રના અધિકારીઓ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવીને દબાણ ઉપર બુલડોઝર ફેરવવા માટે કાળજી રાખીને દબાણ હટાવવામાં આવતા ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે રાધનપુર નેશનલ હાઈવે નંબર 27 પર રોડની બંને સાઈડના દબાણો દૂર કરવાની કરાઈ કામગીરી કરવામાં આવી રહી છે. એનએચએઆઈના અધિકારીઓ, રાધનપુર ડીવાયએસપી અને મામલતદાર તેમજ રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને ટીમની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રાધનપુર નગરપાલિકાના કર્મચારીઓ તેમજ બુલડોઝર લઈને હાઈવેની બંને બાજુમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ બાંધકામ તેમજ લારી ગલ્લાને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અચાનક દબાણ અંગે કામગીરી હાથ ધરવામાં આવતા નાના મોટા ધંધા રોજગાર કરતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.